જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે સોફ્ટ અને એકદમ ફૂલેલી ફૂલેલી, તમે આ જુઓ ફ્રેન્ડ્સ, મસ્ત પુરણપોળી બનાવશું. બધી પુરણપોળી આ રીતે દડાની જેમ ફૂલશે અને એટલી સોફ્ટ અને સરસ થશે કે તમને સાથે બીજું કંઈ ખાવા નહીં જોઈએ. ઠંડી કે ગરમ બે પુરણપોળી તમને ગમશે ને એનું પૂરણ તો એટલું ટેસ્ટી કે એમને એમ ખાઈ લેશો. તમે આ જુઓ ફ્રેન્ડ્સ. સો બનાવવાનું શરૂ કરીએ. આપણે લઈશું એક કપ તુવરની દાળ. ફ્રેન્ડ્સ, તુવરની દાળને આપણે ત્રણ ચાર વાર બરાબર ધોઈ કાઢશું. આપણને પુરણપોળી ખાવાનું ફ્રેન્ડ્સ મન તો બહુ થાય, પણ ઝંઝટ કરવાનો કંટાળો આવે. દાળને ઉકાળ્યા જ કરો, ઉકાળ્યા કરો. આ તમે રીતે કરજો, જલ્દી બની જશે. હવે અહીંયા ત્રણ ચાર વાર મેં આ દાળ ધોઈ કાઢી છે. હવે આમાં આપણે થોડું પાણી નાખીને આને આપણે એક કલાક પલળવા દેવાની છે. એક કલાકથી વધારે પલાળશો તો ચાલશે, પણ એક કલાક તો પલાળજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ થશે. હવે આપણે અહીંયા લોટ બાંધીએ. એને માટે મેં દોઢ કપ ઘઉંનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, આમાં આપણે મીઠું નથી નાખતા, જરી પણ નહીં. અને જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે સોફ્ટ લોટ રોટ બાંધવાનો છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના પર ક્લિક કરજો. સો અહીંયા લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે અને લોટ આ રીતે બાઇન્ડિંગ થઈ જાય એટલે આપણે એના ઉપર થોડુંક તેલ ડ્રીઝલ કરીએ અને એકવાર બરાબર મસળી કાઢીએ એટલે મસ્ત સોફ્ટ લોટ આપણો તૈયાર થશે ને એકદમ રોટલીના લોટ જેવો બાંધવાનો છે ફ્રેન્ડ્સ. હવે તમે જુઓ કે અહીંયા લોટ તૈયાર છે ને સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે આને કવર કરીને દસ મિનિટ સેટ થવા મૂકવાનું છે. એટલે લોટ તમે જ્યારે કુકર ચડાવો દાળનું ત્યારે બાંધો તો પણ ચાલશે. હવે આને સેટ થવા દઈએ દસ મિનિટ. ને અહીંયા કલાક થઈ ગયો હોય તો આપણે દાળ જોઈશું ને તમે જુઓ કે સરસ રીતે પલળી ગઈ છે. દાળનો દાણો પણ તમે દબાવશો તો તૂટશે, એટલે સારી રીતે પલળી છે ફ્રેન્ડ્સ. આવી રીતે પલળેલી દાળનું તો બહુ જ ફાઇન પુરણપોળી થશે. હવે આપણે શું કરવાનું છે કે આમાંથી પાણી કાઢી કાઢશું ને આ પાણી આપણે વાપરશું, કેમ કે આપણી દાળ ધોયેલી હતી એટલે આ પાણી આપણે વાપરવાના છે, બધું નહીં, જોઈએ એટલું જ. હવે આપણે આ એક કપ દાળ લીધી છે ફ્રેન્ડ્સ. તો એક કપ દાળમાં એક કપ પાણી આપણે એડ કરશું. તમને જોઈએ તો બીજું સાદું પાણી પણ લઈ શકો છો, પણ હું આ જ લઈશ. આમાં બધા વાઇટામિન્સ આમાં ચાલી ગયા હોય છે. એટલે એક કપ દાળમાં એક કપ પાણી. ફ્રેન્ડ્સ, એક કપ પાણીથી વધારે પાણી નહીં લેતા, દાળ જેટલી જ આપણે પાણી લેવાનું. હવે બરાબર એને આ રીતે ઉપર જોવાનું કે બરાબર ડૂબી ગયું છે, એટલે હવે આપણે એને કુકરમાં મૂકશું.
અને હું મારા કુકરમાં ચાર વિસલ આપવાની છું ફ્રેન્ડ્સ, અને બધાના કુકરની સાઇઝ ડિફરન્ટ હોય છે, તો તમને જે પ્રમાણે જેટલી વિસલ જોઈએ એ પ્રમાણે કરજો. સો સાઇઝ પ્રમાણે વિસલમાં ફરક પડી જાય છે. હવે હું આ ચાર વિસલ પછી કુકર બંધ કરીશ અને કુકરને હવે થોડું ઠંડુ થવા દઈશું. સો આ મેજરમેન્ટથી ફ્રેન્ડ્સ કરજો તમે, બહુ જ ઝટપટ બનશે. એ કુકર જરા થોડું ઠંડુ થાય એટલે હવે ખુલશું. દાળ એકદમ મસ્ત ગળી ગઈ હશે ફ્રેન્ડ્સ, અને એના ઉપર જરી પણ બહુ પાણી નથી. હવે તમે આમ આપ જુઓ ફ્રેન્ડ્સ, આમાં પાણીવાળી એકદમ દાળ નથી. હવે જ્યારે આ થોડી ગરમ હોય ત્યારે જ એને આ રીતે મેશ કરવા લાગો, એટલે જે આપણને બહુ કામ નહીં કરવું પડશે. મેશરથી આ રીતે એને મેશ કરી કાઢશું. ને તમે આ જોઈ શકો છો કે પાણી નથી દાળમાં બહુ, એટલે આ પ્રમાણે લેજો. પણ પલાળેલવા દાળ પલાળવી બહુ જ જરૂરી છે ફ્રેન્ડ્સ, તો તમારે પૂરણ એકદમ સરસ સ્મૂથ થશે ને મિક્સર ચલાવવાની જરૂર નહીં પડે. હવે તમે જુઓ મેશ કરી લીધા પછી કે આ બહુ વોટરી નથી. હવે આપણે એક પેનમાં ઘી લઈએ. હવે ઘી ગરમ થાય એટલે આ દાળ જે આપણે મેશ કરી રાખી છે એ અંદર ઘીમાં આપણે એડ કરશું. હમણાં એક જ ટેબલ સ્પૂન ઘી લેવાનું છે. હવે દાળ અંદર એડ કરીએ અને મિક્સ કરી લઈએ ઘીમાં. હવે લઈશું એક કપ ગોળ. સો એક કપ દાળમાં એક કપ ગોળ જોઈએ ફ્રેન્ડ્સ, અને ગોળને આ રીતે બારીક કટકા કરી કાઢજો ને તમને એક બે ટેબલ સ્પૂન થોડો વધારે ગોળ નાખવો હોય તો નાખી શકો છો. એ પછી તમે મિક્સ કરીને ચાખીને એડ કરી શકો છો. સો આ મેજરમેન્ટથી કરજો, બહુ જ સરસ થાય છે. ને હવે આપણે આને જ્યાં સુધી ગોળ મેલ્ટ ન થાય ત્યાં સુધી પહેલાં કૂક કરીએ. અને ફ્રેન્ડ્સ, જેવો ગોળ મેલ્ટ થઈ જશે એટલે તમે જોશો કે હવે આ દાળ એકદમ ઢીલી પાણી જેવી લાગે છે, કેમ કે ગોળમાંથી પાણી છૂટું પડ્યું છે. એટલે હવે આપણે આને હલાવતા જઈશું અને જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી આને આપણે કૂક કરવાની છે. પણ કન્ટિન્યુઅસલી હલાવજો ફ્રેન્ડ્સ. અને આને જરી પણ ડ્રાય થતાં વાર નહીં લાગે, કેમ કે પેન પણ હવે સરસ ગરમ છે. અને સાઈડ પરથી પણ આ રીતે લેતા જવાનું, ઝટપટ થઈ જાય છે ફ્રેન્ડ્સ, ટાઈમ જરી પણ નહીં લાગે. ગોળનું પાણી સુકાતા વાર નથી લાગતી. હવે તમે અહીંયા જોઈ શકો છો કે જેમ જેમ પાણી સુકાતું જશે એમ થોડું થીક થાય છે ને તમને ક્વોન્ટિટી પણ ઓછી લાગશે. એટલે જ્યારે ક્વોન્ટિટી આ રીતે ઓછી થયેલી લાગે ત્યારે ઇલાયચીનો પાવડર, કેસરનો પાવડર ઓપ્શનલ છે, અને જાયફળનો બે ચપટી પાવડર, જેનાથી તો બહુ જ સરસ ટેસ્ટ આવશે ફ્રેન્ડ્સ. જાયફળ હોય તો ઘસી કાઢવાની થોડી.
અને ફ્રેન્ડ્સ, હું કેસરનો પાવડર કેવી રીતે બનાવું છું એ જાણવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. કેસરના પાવડરની કલર બહુ જ સરસ આવે છે. હવે આપણે આ કૂક કરતા જઈશું જ્યાં સુધી કમ્પ્લીટલી ડ્રાય ન થાય. હવે તમે જોશો કે જ્યારે ડ્રાય થાય ત્યારે આ રીતે પેનથી છૂટું પડશે, જરી પણ નીચે ચીટકતું નથી ફ્રેન્ડ્સ. એકદમ મસ્ત ડ્રાય થઈ ગયું છે ને ડ્રાય કરતાં વાર પણ નહીં લાગે. હવે ડ્રાય થઈ જાય એટલે એક ટીસ્પૂન પાછું ઘી લઈએ અને મિક્સ કરીએ. આનાથી શું થશે, જરા ગ્લોસી લાગશે અને ટેસ્ટ પણ સારો આવે છે. હવે આ કમ્પ્લીટલી ડ્રાય થઈ ગયું છે ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તમને જોઈએ તો આ કન્ટેનરમાંથી કાઢીને બહાર ઠંડુ કરવા મૂકવાનું, પણ હું આમાં જ હમણાં રહેવા દઉં છું. થોડુંક આ રીતે પ્લેટમાં લઈને જોવું હોય તો તમને આઈડિયા આવશે કે થઈ ગયું છે કે નહીં. ઠંડુ થાય એટલે એનો જરાક થોડો એક નાનો બોલ જેવું કરો અને જો પરફેક્ટ શેપ થાય અને આપણી હથેળી પર ચીટકે નહીં, that means perfect થયું છે. જુઓ, જરી પણ હથેળી પર ચીટકતું નથી. અને જો તમે આ પેનમાં જ ઠંડુ કરતા હો તો થોડી થોડી વારે હલાવજો, કેમ કે પેન ગરમ હોય છે એટલે ચીટકી ન જાય. હવે તમને બીજી રીત જોવી હોય કે આ થયું છે કે નહીં, તો એને માટે આ રીતે તાવેતો જે હોય તમારો વચ્ચે મૂકવાનો અને તાવેતો જો સ્ટેડી રહે, પડે નહીં, that means perfect dry થઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ થઈ જાય એટલે એક બાઉલમાં ટ્રાન્સફર કરીએ. અને ફ્રેન્ડ્સ, આ તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો, આરામથી બે અઠવાડિયા સ્ટોર કરી શકો. એના ઉપર ઓલું ક્લીન રેપ આવે છે એ લગાવવાનું ને ડીપ ફ્રીજમાં મૂકવાનું, જરી પણ પાણી અંદર નહીં જશે. ને જોઈએ એના કલાક પહેલાં કાઢવાનું. હવે આપણે પુરણપોળી બનાવવા માટે આના બોલ બનાવશું ને બરાબર આ રીતે દબાવીને કરવાના એટલે તૂટી ન જાય. આપણે વણીએ ત્યારે તૂટે નહીં, એટલે બરાબર આ રીતે સ્મૂથ કરવાના અને જરી પણ ક્રેક હોવી ન જોઈએ. ફ્રેન્ડ્સ, હમણાં હું ચાર કે પાંચ જ કરી રહી છું, બીજા પછી કરીશ. એટલે આ રીતે લુવા તૈયાર કરી લીધા પૂરણના. હવે રોટલીનો જે લોટ છે એને પણ એકવાર બરાબર મસળી કાઢવાનો ને સ્મૂથ કરી કાઢવાનો લુવા કરતાં પહેલાં. હવે તમને જે સાઇઝની ફ્રેન્ડ્સ બનાવવી હોય એ સાઇઝના તમારે પૂરણના લુવા કરવાના ને રોટલીના લુવા કરવાના. હું જરા થોડા મોટા કરી રહી છું કેમ કે મને મોટી પુરણપોળી કરવી છે. હવે આ રીતે લુવો ગોળ કર્યા પછી એને ડ્રાય લોટમાં આ રીતે લઈશું અને વણશું. થોડોક આપણે વણવાનો.
થોડોક વણાઈ જાય એટલે વચ્ચે આપણે પૂરણ મૂકશું. ને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે તમને જેટલી નાની મોટી કરવી હોય એ પ્રમાણે બે લુવા લેવાના છે. ને મેં હું અહીંયા મોટી કરી રહી છું. હવે સેન્ટરમાં આ રીતે મૂકીને આપણે આ રીતે એને કવર કરશું. બહુ જ ઇઝી છે, કચોરી કરીએ છીએ એ પ્રમાણે. ને ઉપર જે એક્સ્ટ્રા લોટ હોય એને આપણે કાઢી કાઢવાનો. ઉપરનું કાઢીને બરાબર પાછું આ રીતે સીલ કરી કાઢજો એટલે છૂટી ન જાય. હવે વણતા પહેલાં પાછું ઉપર આપણે ડ્રાય લોટ લઈશું ને હવે આપણે વણવાનું છે. નહીં બહુ પતલી ને નહીં બહુ જાડી, એ પ્રમાણે પુરણપોળી કરશું. ને મેં કીધું એ પ્રમાણે ફ્રેન્ડ્સ, તમે નાની કે મીડિયમ સાઇઝની કે મોટી જે ટાઈપની તમને પુરણપોળી બનાવવી હોય એ રીતે વણી શકો છો. હવે તમે જોયું ફ્રેન્ડ્સ, જરી પણ તમને આ પૂરણ બનાવતા વાર નહીં લાગે, ઘસઘસ નહીં કર્યા કરવું પડે જો તમે આ પ્રમાણેનું મેજરમેન્ટ દાળ ને પાણીનું રાખશો. હવે મેં અહીંયા આ પ્રમાણે થિકનેસ રાખી છે. હવે ગરમ પેનમાં એને લઈશું અને એક સાઈડ નીચેથી જરા થોડી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે રોસ્ટ કરશું મીડિયમ ફ્લેમ પર. નીચેથી થોડો લાઇટ સ્પોટ્સ આવી જાય એટલે સાઈડ ચેન્જ કરીએ. તમે જોજો ફ્રેન્ડ્સ, બધી ફૂલશે. હવે બીજી સાઈડ પણ થોડા લાઇટ બ્રાઉન સ્પોટ્સ આવવા દઈશું. તમે આ જુઓ ફ્રેન્ડ્સ, જે સાઈડ પર તમે દબાવશો તો ફૂલતી જશે. આ ડિપેન્ડ કરે છે કે આપણે કઈ રીતે વણી છે ને આપણા રોટલીના લોટ પર. એકદમ મસ્ત એક એક દડાની જેમ ફૂલશે ફ્રેન્ડ્સ. હવે પાછી સાઈડ ચેન્જ કરીએ. એટલી ફાઇન સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી થશે. અને કપડાથી આ રીતે સાઈડ પર દબાવતા જજો એટલે બધી સાઈડથી બરાબર શેકાઈ જાય. એકદમ મસ્ત દડા જેવી પુરણપોળી. ગરમા ગરમ ઉપર ઘી લગાવીને ખાઓ, મજા આવી જાય ફ્રેન્ડ. સાથે કંઈ જોઈશે નહીં તમને બીજું. આની સાથે લોકો કાકડીનું રાયતું પણ લેતા હોય છે અને બટાકાનું રસાવાળું શાક. હવે ઘી લગાવીએ ફ્રેન્ડ્સ. તો આ આપણે એક શેકેલી કરી. હવે બીજી રીતે આપણે કરશું ડાયરેક્ટ ઉપર ઘી અપ્લાય કરીને, જે ટ્રેડિશનલી થાય છે. હવે એ પણ બે સાઈડ આ રીતે પહેલાં કરી કાઢવાની બ્રાઉન. તમે જુઓ કે કેટલી ફાઇન દડાની જેમ બધી ફૂલે છે. હવે બેઉ સાઈડ જ્યારે લાઇટ બ્રાઉન થઈ જાય એટલે હવે ઉપર ઘી લગાવીએ. ઘી લગાવીને સાઈડ ચેન્જ કરીએ અને બીજી સાઈડ પાછી કરીએ. હવે લાઇટલી પ્રેસ કરતા જવાનું એટલે થોડીક ફૂલતી જાય અને સરસ રોસ્ટ થાય. સો આ આપણે બેઉ સાઈડ ઘી લગાવીને કરી રહ્યા છે. આ રીતે તમે કરો તો એ સોફ્ટ જ રહેશે.
હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ઉતરતી હોય ત્યારે ગરમા ગરમ ખાઓ, મજા આવી જાય. સો તમે આ જોયું કે કેટલી ઝંઝટ વગર ઝટપટ થાય છે. આમાં મેઇન ખૂબી છે દાળ પલાળીને બાફવાની ને કેટલું માપનું પાણી લેવાનું. હવે આ અંદરથી જુઓ, જરી પણ પૂરણ છૂટું નહીં પડે, ચીટકેલું જ રહેશે. Super yummy. તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.